નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ આણંદ જિલ્લાના ઉમરેઠના વારવડિયા ચકલાલમાં રહેતા બે શખ્સોએ લગભગ ચાર વર્ષ પૂર્વ ઉમરેઠ રખતી અસ્થિર મગજની પરણી સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાના બનાવમાં આણંદ કોર્ટની બંને આરોપીએ તસ્કરીની ઠેરવ આજીવન કેદની સજા ફટકારી હતી. આ કેસમાં મદદગારી કરનાર અને શખ્સોને નિર્દોષનો છુટકારો થયો હતો. મિત્રો, આણંદ જિલ્લાના તાલુકા મથકે ઉમરનગરીની પીપળિયા પાળોગ વિસ્તારમાં રહેતી એક અસ્થિર મગજની પરિણીતાના ગત ઓગણીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ બપોરે સોમવારે ઉમરેઠની જામના પાગોડે ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિરે બેઠી હતી, ત્યારે સંદીપ ઉર્ફ મરઘો રમેશભાઈ રાવળ તેની આરીફ વ્યવહારોની રિક્ષામાં બેસાડી ગયો હતો. તેણે દવાઓને લઈને જવાનું કહ્યું. અપહરણ કર્યા બાદ તેને બેચારી નહેર પાસે પણ લઈ ગયા હતા, જ્યાં સંદીપ ઉર્ફે મરઘો તથા આરીફ વ્યવહારો રિક્ષામાંથી ઉતારી ઠહેર પરત આવી ગયા હતા.